નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદમાં મહિલા ટોળકીની ઉઠાતરી કાંડ, રોકડ રકમ પર હાથ સાફ. દાહોદ શહેરમાંથી મોટી ઉઠાતરીની ઘટના સામે આવી છે. મહિલાઓની ટોળકીએ વેપારીઓની ઓફિસમાં ઘૂસી રોકડ રૂપિયાની ઉઠાતરી કરી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. મળતી માહિતી અનુસાર બાળકો સાથે ભીખ માંગવાના બહાને મહિલાઓની ટોળકીઓ વેપારીની ઓફિસમાં પ્રવેશી હતી. તેમણે કર્મચારીઓ સાથે રકઝક કરીને તેનું ધ્યાન ભટકાવ્યું અને આ દરમિયાન એક મહિલાએ કબાટમાં મૂકેલા રોકડ રકમ ઉઠાવી લીધી હતી. સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થયો છે. હાલ દાહોદ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને મહિલાની ઓળખ માટે ચકાસણી હાથ ધરી છે. આ ઘટનાથી વેપારીઓમાં ચિંતા ફેલાઈ છે અને સુરક્ષા અંગે પ્રશ્નો ઊભા થયા છે. અભયસિંહ રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.